આજે એકવીસ મે એટલે ભારતના પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની પુણ્યતિથિ. પૂર્વ પ્રધાનમંત્રી રાજીવ ગાંધી એક રેલીમાં ભાગ લેવા માટે તમિલનાડુના શ્રી પેરમ્બદુર ગયા હતા અને તેમની સામે એક મહિલા આવી, જે આતંકવાદી જૂથ લિબરેશન ઓફ તમિલ ટાઈગર્સ ઇલ્મની સભ્ય હતી. તેણીના કપડાં નીચે વિસ્ફોટકો હતા અને તેણી પીએમ પાસે પહોંચી અને તેના પગને સ્પર્શ કરવા માંગતી હોય તેમ નમન કર્યું હતું. ત્યાં અચાનક જ બોમ્બ બ્લાસ્ટ થયો હતો, જેમાં પીએમ સહિત અન્ય પચીસ જેટલા લોકોના મોત થયા હતા. આ આંતરિક આતંકવાદ હતો જેણે ભય પેદા કર્યો અને દેશે પોતાના પ્રધાનમંત્રી ગુમાવ્યા હતા. જો કે આજે એકવીસ મે ભારતના પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની તેત્રીસમી પુણ્યતિથિ છે, જેની ઉજવણી ભારતભરમાં થઈ રહી હોય ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસામાં પણ સ્વ રાજીવ ગાંધીની પુણ્યતિથિને લઈને કોંગ્રેસ તથા આપના કાર્યકરો ડીસામાં આવેલ તેમની પ્રતિમાને ફૂલહાર ચડાવી તેમને કરેલ દેશ માટેના કામોને યાદ કર્યા હતા. સ્વ રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે ડીસા શહેર કોંગ્રેસ દ્વારા તેમની પ્રતિમાને ફૂલહાર પહેરાવ્યા હતા અને આદરાંજલિ આપવામાં આવી હતી. ભારત રત્ન, કોમ્પ્યુટર અને ટેલિકોમના યુગના પ્રણેતા એવા પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની આજે પુણ્યતિથિ હોય ડીસા શહેર કોંગ્રેસ સમિતિએ ડીસામાં બટાકા સંશોધન કેન્દ્ર આગળ આવેલી રાજીવ ગાંધીની પ્રતિમા પાસે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજ્યો હતો. અને આ પ્રસંગે ડીસા શહેર તાલુકા કોંગ્રેસ કાર્યકર્તાઓ, હોદ્દેદારો, નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયત સદસ્યની ચૂંટણી લડેલા, જીતેલા, હારેલા સદસ્યો અને ભાઈઓ બહેનો સૌ સાથે મળીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કોંગ્રેસી નેતાઓએ ઓટોમોબાઈલ ઉદ્યોગ ક્ષેત્રે ક્રાંતિ, કૃષિ ક્ષેત્રે નવા ઉપકરણો દ્વારા ક્રાંતિ, શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ, મહિલા સુરક્ષા અભિયાન, યુવાનોને રોજગારીની વિશાળ તક, શ્રમિકોને કામનું યોગ્ય વળતર, રાષ્ટ્રમાં ટેકનિકલ મિશન દ્વારા અભૂતપૂર્વ ક્રાંતિ, વિદેશ નીતિમાં રાષ્ટ્રને સર્વોચ્ચ સ્થાને લાવનાર નેતાને નેતા તરીકે રાજીવ ગાંધીને ગણાવ્યા હતા અને તેમને દેશ માટે કરેલા કામોનું સ્મરણ કર્યું હતું અને પુષ્પાંજલિ સમર્પિત કરી હતી.
ભારત રત્ન રાજીવ ગાંધીની તેત્રીસમી પુણ્યતિથિ છે. રાજીવ ગાંધીનો જન્મ મુંબઈ મુકામે ઓગણીસો ચુમ્માલીસમાં થયો હતો. આઝાદી પણ એના પછી ત્રણ વર્ષ પછી મળી. એ રાજીવ ગાંધીએ આ દેશને એક ઉચ્ચ શિખરો પર લઈ જવા માટેના ઘણા પ્રયત્નો કર્યા. એમને ટેકનોલોજીઓ લાવી અને આધુનિક ભારતના સ્વપ્નદ્રષ્ટા અને એકવીસમી સદીના પ્રણેતા એવા રાજીવ ગાંધીની એકવીસ મે ઓગણીસો એકાણુંના રોજ નિર્મમ હત્યા થઈ ગઈ. રાજીવ ગાંધી ચૂંટણી સભાને સંબોધવા માટે જઈ રહ્યા હતા. વિધિની વિચિત્રતા જુઓ કે વિશાખાપટ્ટનમમાંથી સભા કરી અને તેમને નીકળવાનું હતું, પણ એ વખતે પ્લેનમાં તકનીકી ખરાબી થવાના કારણે કાર્યક્રમ મોકૂફ રાખ્યો હતો. પરંતુ થોડી જ વારમાં પોલીસ અમલદાર મોટરસાઇકલ ઉપર જઈને કહે છે કે એરોપ્લેન તૈયાર થઈ ગયું છે, આપ જઈ શકો છો. એટલે પાછા આવે છે અને જાતે પ્લેન ચલાવી અને પેરામ્બુર પહોંચે છે અને ત્યાંની જે સભાની અંદર સભા સ્થળે પહોંચે છે ત્યારે એક બેન માનવ બમ બનીને એમના ચરણોમાં શીશ નમાવા જાય છે અને ત્યારે બમ વિસ્ફોટ થાય છે, ત્યારે લગભગ અઢારેક જણા રાજીવ ગાંધી સમેતની હત્યા થઈ જાય છે અને એ મૃત્યુ થાય છે. રાજીવ ગાંધીને આપણે યાદ એટલા માટે કરીએ છીએ કે રાજીવ ગાંધી આધુનિક ભારતના પ્રણેતા હતા. એમણે ટેકનોલોજી લાવ્યા અને આજે જે જે ટેકનોલોજીનો આપણે ઉપયોગ કરીએ છીએ એના સ્વપ્નદ્રષ્ટા, એના જે લાવનાર છે એ આપણા કોંગ્રેસના પ્રાઇમ મિનિસ્ટર રાજીવ ગાંધી છે. રાજીવ ગાંધીએ આ દેશના ઉત્કર્ષ માટે, એના ઉત્થાન માટે, એની પ્રગતિ માટે ઘણા જ કાર્યો કર્યા છે. રાજીવ ગાંધી આપણા સાતમા વડાપ્રધાન હતા. રાજીવ ગાંધીએ પોતે ક્યારે રાજકારણમાં આવવા ઈચ્છતા નહોતા, પણ સંજય ગાંધીના મૃત્યુ પછી ઇન્દિરા ગાંધીના કહેવાથી તેઓ રાજકારણમાં આવ્યા હતા અને બહુ નાની ઉંમરમાં વડાપ્રધાન બન્યા હતા, ચાલીસ એકતાલીસ વર્ષની ઉંમરમાં. અને એ ઓગણીસો એકાણુંની આજની એકવીસ તારીખે એમની હત્યા થઈ હતી. એવા રાજનેતાને આપણે યાદ કરીએ છીએ અને એમણે જે માર્ગ ચીંધ્યો છે એના પગલે ચાલી અને દેશની એકતા, અખંડિતતા અને પ્રગતિ જળવાઈ રહે તે માટે આપણે હંમેશા કામ કરીએ.
ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.